Case Study Day એકવીસ. આજનો કેસ કંઈક એ રીતનો છે, બહુ જાગૃતતા અપાવે ખેડૂતો માટે કે જે વેચાણ ખરીદે છે એ લોકોએ કઈ રીતે અવેર થવું જોઈએ, શું શું બની શકે છે એનું ધ્યાન રાખવાવાળી વાત છે. થાય છે કેવું, એક વ્યક્તિ હોય છે એ ખેતીની જમીન ખરીદે છે. ખેતીની જમીન જે તે વખતે ખરીદે છે ને એ વખતે નીચે સાત બારમાં બીજા હકમાં ગીરો રાખનાર એ શબ્દ યુઝ કરેલો હોય છે ને એની પાછળ બાજુમાં એક વ્યક્તિનું નામ લખેલું હોય છે. થાય છે શું, એ વ્યક્તિ આ વેચાણ ખરીદે, એમણે ટાઇટલ ક્લિયરન્સની પ્રોસેસ પણ કરાવેલી હોય છે, ત્યારે એડવોકેટ તરફથી એવું પણ કહેવામાં આવ્યું હોય છે કે ભાઈ આ ગીરો રાખનાર છે એટલે આ તમારે ક્લિયર કરાવવું પડશે, તો તમને ભવિષ્યમાં તકલીફ આવી શકશે. એ જ પ્રમાણે એ શું કરે, જે ખેડૂત હતા કે જે વેચાણ આપનાર હતા એમને કહે છે કે ભાઈ તમારામાં ગીરો રાખનારનું નામ બોલી રહ્યું છે, તમારે ક્લિયર કરીને આપવું પડશે. એટલે ખેડૂત શું કહે કે જે વેચાણ આપનાર છે શું કહે કે હા ભાઈ કરી આપીશું, અમે ક્લિયર કરી આપીશું, મારા એંગલથી આ ક્લિયર થઈ જશે. થાય છે શું, વેચાણ વખતનો એ ટ્રાન્ઝેક્શનને ટાઈમ થઈ જાય છે, વેચાણ દસ્તાવેજ કરવાનો સમય આવી જાય છે. ત્યારે જ્યારે પણ વેચાણ દસ્તાવેજ કરવાનો ટાઈમ આવે ને ત્યારે જે ખેડૂત વેચાણ આપનાર છે ને એવું કમિટમેન્ટ કરે છે કે દસ્તાવેજ કરાવી દો, પછી જ્યારે પણ નોંધ પ્રમાણિતનો ટાઈમ આવશે ને ત્યાં સુધીમાં આપણે બધું ક્લિયર કરાવી દઈશું. વિશ્વાસ, કારણ કે ગામના ને ગામના જ હોય છે વેચાણ આપનાર ને વેચાણ લેનાર બંને, વિશ્વાસ ગણો કે ગમે તે ગણો, એ લોકો ભલે હવે દસ્તાવેજ, બાકી એકચ્યુઅલમાં તો જ્યારે ગીરો રાખનારનું નામ બીજા હકમાં બોલતું હોય ને તો વેચાણ દસ્તાવેજ થઈ જ ન શકે, બોજો પણ બોલતો હોય તો પણ ન થઈ શકે. આવું ઘણા બધા બીજા હકનું હોય કે જેથી કરીને વેચાણ દસ્તાવેજ ન થઈ શકે. થાય છે શું કે વેચાણ દસ્તાવેજ થઈ શકે છે, કઈ રીતે કરાયો એ ખબર નથી. વેચાણ દસ્તાવેજ જો થઈ જાય, નોંધ પ્રમાણિતનો સમય આવે, નોંધ પ્રમાણિતના સમય સુધી આ આખું ચેપ્ટર છે, આખું જે કહેવાય ને કે આ ગીરો રાખનારનું નામ છે, કશું જ કમી થયેલું હોતું નથી. એ રીઝનથી નોંધ થઈ જાય છે ના મંજૂર, કારણ કે ગીરો રાખનારનું નામ ઊભું હોય છે. પછી એ જે જમીનમાં વચ્ચે જ્યારે લેવડ દેવડ વખતે જે પણ વ્યક્તિઓ વચ્ચે રહેલા હોય છે એ વ્યક્તિઓ તરફથી એવું કમિટમેન્ટ આવે છે કંઈ વાંધો નહીં, અમે અપીલ કરીશું, અપીલમાંથી ક્લિયર કરીને લઈ લઈશું. એ વખતે એ સંજોગોમાં એ જે વેચાણ ખરીદનાર હતા એ મારા સંપર્કમાં આવેલા હતા અને મને આખી આ જે હકીકત છે એમણે જણાવી હતી કે ભાઈ આવું આવું થયેલું છે મારા કેસમાં, તો હવે અમે શું કરીએ. મેં એમને સ્પષ્ટ શબ્દોમાં કીધું કે તમારું જે ગીરો રાખનારનું નામ છે ને એ તમે જ્યાં સુધી કમી નહીં કરાવો ત્યાં સુધી તમારી નોંધ કાયદેસર રીતે મંજૂર નહીં થઈ શકે. તો સવાલ એવો એવો ઊભો થયો કે ગીરો રાખનાર નામ કઢાવવું કઈ રીતે, ગીરો રાખનારનું નામ કઈ રીતે નીકળે? એની પરમિશન હોય, જેણે ગીરો રાખનું છે એ પરમિશન આપે, એક લેખ થઈ જાય પછી નોંધ પડી જાય તો નામ નીકળી જાય. બીજું હવે થતું તો એવું કે આમાં તો એ લોકોને ખબર જ નથી કે ભાઈ જે ગીરો રાખનારમાં જેનું નામ છે એ વ્યક્તિ હયાત છે, ક્યાં છે, કંઈ જ અંદાજો નહીં. આ સંજોગોમાં એમને એનું નામ કમી કરાવ્યું તો કમ્પલસરી સિવિલ કોર્ટમાં જવું પડે, એ પાસે એ સિવાય એમની પાસે કોઈ ઓપ્શન જ ન બચે. છતાં પણ જેણે આ જમીનના વેચાણમાં લેવડ દેવડ કરતી વખતે જે વચ્ચે વ્યક્તિઓ રહેલા હતા ને એમણે એવું કમિટમેન્ટ કર્યું કે ભાઈ અપીલ કરીશું, અપીલમાં અમે લોકો આ બધું કરાવડાવી દઈશું.
કાયદો શું કહે છે? કાયદા મુજબ આ નોંધ અપીલમાંથી આ સોલ્યુશન આવી શકે છે? તો સહેજ પણ નહીં. જ્યારે પણ કોઈ ગીરો રાખનાર વ્યક્તિ છે જે સાત બારમાં બીજા હકમાં દર્શાઈ રહી છે, એ બીજા હકવાળી વ્યક્તિ જ્યાં સુધી પોતે જાતે કાં તો એના એના વારસદારો એ સંમતિ આપીને ગીરો કમી ન કરાવે ત્યાં સુધી કશું ના થાય. એવા સંજોગો જ્યારે ગીરો કમીમાં એવા સંજોગો ઊભા થાય જ્યારે કોઈ વ્યક્તિ જ નથી હોતા, તમારે કમ્પલસરી સિવિલ કોર્ટમાં જવું પડે અને સિવિલ કોર્ટમાંથી તમે આ સોલ્યુશન મેળવી શકો. બીજો સવાલ આમાં એ પણ ઊભો થતો હતો કે જે તે વખતે એમણે વેચાણ ખરીદના જમીન, એ વખતે વેચાણ ખરીદનારે જે પેલું છેલ્લા પચીસ વર્ષવાળું રેકોર્ડ છે ને, એ પચીસ વર્ષવાળું રેકોર્ડ આપી દીધું હતું કે ભાઈ ખેડૂત ખરાઈનો દાખલો નહોતો આપ્યો, પચીસ વર્ષના રેકોર્ડ્સ મુજબ હું ખેડૂત છું એવું ડિક્લેર થતું હતું. થતું હતું કે એમની જે એકચ્યુઅલ જમીન હતી ને એમાં તે ગિફ્ટથી આવેલા હતા, બક્ષિસથી. એમના જે દાદા હશે કે કોઈ પણ વડીલ હશે ને એમનું ગિફ્ટથી નામ આવેલું હતું. બક્ષિસથી કોઈ વ્યક્તિનું નામ આવેલું તો એ ખેડૂત ગણાય? કાયદેસરતા એ ખેડૂત તરીકેની મેળવી શકે છે? આવા બધા સવાલો પણ એની અંદર ઊભા થશે, જેનું પણ મેં એમને કીધું કે ભાઈ તમારે આ વસ્તુનું પણ ધ્યાન રાખવાનું થશે. જો બિન ખેડૂત વાળો સવાલ તો આની અંદર એન્ટર થયો તો તો આખો આ શરતભંગ બાજુ જતું રહેશે અને કાર્યવાહી પણ આખી અલગ ચાલુ થઈ શકે છે. ઇન્ટેન્શન મારો એક જ છે, જમીન ખરીદો છો કઈ રીતે દસ્તાવેજ કરાવવાથી મતલબ ન રાખો, કારણ કે બધા એવું વિચારતા કે ભાઈ ગમે તેમ કરીને અમારો દસ્તાવેજ થઈ જવો છે. પણ દસ્તાવેજ તો ચલો તમે ગમે તેમ કરીને કરાવી દેશો, પણ દસ્તાવેજ થયા પછી નોંધ પ્રમાણિતનું શું? નોંધ પ્રમાણિત ના થયું તો તમારા રેકોર્ડ, તમારી રેકોર્ડ, ઇન્વેસ્ટ કરેલી મૂડી એ તો બધી ત્યાંની ત્યાં રહેવાની છે. ભલે સમય લાગે, સાત બાર પહેલા ક્લિયર કરો પછી જ દસ્તાવેજ કરાવો. ઘણી વખત લોકો એવું કરતા હોય છે, કાચી નોંધોમાં દસ્તાવેજ કરાવી દેતા હોય છે. આ ભૂલ પણ ના કરશો, ભવિષ્યમાં એટલું મોટું અને ખરાબ રિઝલ્ટ આપશે ને તેનો પોતાનો તમને પોતાને અંદાજો નહીં હોય. આવી જાગૃતતાવાળી આપણી કેસ સ્ટડીની સિરીઝ આગળ પણ ચાલુ રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.